મહિનો ત્યાં હોય એવું નહીં.
એટલે દવાખાનાનું કામ કરે છે કે નહીં કરતા? નથી કરતા ને એટલે કહું છું, કોક બીજા છે ને.
નહીં નહીં, કેદુનું બંધ કરી દીધું.
હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ.
હા,
તબિયત બગડી ગઈ હતી અમારી થોડાક દિવસ પહેલાં અને વિડીયો અપલોડ કર્યો હતો તબિયતનો. તો ભરતભાઈ પરમાર ભડલી ભાણ ખાચરની, એમણે થોડાક ટાઈમ પહેલાં અમેરિકા રહેતા હતા અને અત્યારે હમણાં ગાંધીનગર રહે છે, તો એમની બોલી પણ બદલી ગઈ છે. મેં કીધું તમે લાગતું નથી આઈના છો હોય એમ, કાઠિયાવાડના છો હોય એમ. અને બે ભરતભાઈ છે. તે દિવસે ગયા વર્ષે આવ્યા હતા ત્યારે બે ભરતભાઈ જ હતા અને આજે પણ બે ભાઈ હારે જ આવ્યા છે. તો એમ થયું કે કે લગ્નમાં આવ્યા છે તેમ થયું કે હાલો કૈલાસબેનની ખબર પૂછતા જાય,
ઘેલો સોમનાથ.
ગેલા સામે લગ્નમાં આવ્યા.
ઘેલા સોમનાથ આવ્યા છે લગ્નમાં.
હમ
તો અમે તો અત્યારમાં લાઈવ પણ કર્યું હતું, પાણી વાળતા હતા અને ભાઈ આવ્યા તો આવીને બેઠા, બહુ સારું લાગ્યું. અને બહુ અહીંયા કોણ આવે, જે હેતાળ માણસ હોય ને એ જ આવે, અને ખરેખર એમ ગમે એ માણસ અહીં આવે ને એટલે બહુ સારું લાગે છે. અમે બધા જો, અને અમારું બેઠક આ જ હોય, અમારી ગાયું અને પાસે અમે બેઠા હોય. જો ફરતી બાજુ અમારો માલ ઢોર બાંધ્યા હોય અને જો ભાઈ અને બધા અહીંયા જ બેઠા છે. જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
<laughs> બે ભરતભાઈ છે હો પાસ. તમે જ ભડલીના? તમે ભડલીના?
એ બોટાદ જમાઈ,
જમાય ભડલી.
હા, એ ભડલીના જમાઈ છે એ ભાઈ રહ્યા, એ બોટાદના રહેવાસી હે ને.
ભડલીના જમાઈ, બોટાદ રહે.
હા, અને આ છે ચાવડા સાહેબ. કેમ છો ચાવડા સાહેબ, મજામાં?
જય શ્રી કૃષ્ણ. હો.
સારું, હાલો દઈ, તમે પણ આવજો ક્યારેક આ રસ્તે નીકળો તો કૈલાસબેનની ખબર પૂછવા. અમે બીમાર થઈ ગયા હતા એટલે હો.
સાચી વાત છે, સાચી વાત.
સારું, હાલો આવજો તે બધા, બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.